જય માતાજી મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી ચેનલ Guj parivarમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું વટસાવિત્રી વ્રત વિશે. આ વ્રત કેવી રીતે કરવું, વ્રત કરવાની વિધિ તથા તેની રોચક કથા વિશે આપણે જાણીશું. પરંતુ જો આપ મને પહેલીવાર સાંભળી રહ્યા છો અને આપને dharmik video તથા વ્રતકથાને લાગતા વિડીયો જોવા ગમતા હોય તો આપણી આ ચેનલ Guj parivarને અવશ્ય સબસ્ક્રાઈબ કરી રાખજો અને તેની બાજુના બેલ icon ને પણ દબાવી દેજો, જે આપણી ચેનલમાં આવતા dharmik video તમારી સુધી સૌથી પહેલાં પહોંચી શકે. દર્શક મિત્રો, આ વ્રત કરવાની રીત અને સમય આ પ્રમાણે છે. આ વ્રત જેઠ સુદ તેરસથી શરૂ થાય છે અને પૂનમને દિવસે પૂરું કરવામાં આવે છે. પ્રથમ 2 દિવસ ઉપવાસ ફળાહાર કરીને ત્રીજા દિવસે નકરડો ઉપવાસ કરીને કરવામાં આવે છે. અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલથી વડનું પૂજન કરવું તથા વડને પાણી પાવું અને કાચા સૂતરના તાતણા વીંટીને એની પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ વ્રત પતિના આયુષ્ય માટે કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, હવે આપણે આ વ્રતની રોચક કથા વિશે જાણીશું. વ્રતની કથા આ પ્રમાણે છે. ઘણા વર્ષ પહેલાં આપણા દેશમાં અશ્વપતિ નામે એક રાજા થઈ ગયો. તેની રાણીનું નામ શોભના. રાજા રાણી બંને ખૂબ જ ઉદાર અને માયાળુ સ્વભાવના હતા. તેઓ સર્વ રીતે સુખી હતા, પણ તેમને એક જ જાતનું દુઃખ હતું, એને તે કે એમને સંતાન નહોતું. રાજાએ સંતાન પ્રાપ્ત કરવા માટે તપ શરૂ કર્યું. નારદજીના કહ્યા પ્રમાણે રાજાએ સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ તો ખૂબ જ આકરું તપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા. તેમણે રાજાને વરદાન માગવા કહ્યું. રાજાએ કહ્યું, દેવીમાં, અમે સર્વ વાતે ઘણા સુખી છીએ, પણ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં એક પુત્રની ખોટ છે. દેવીએ કહ્યું, હે રાજન, તારા નસીબમાં પુત્રનું સુખ નથી, પરંતુ મેં તને વચન આપ્યું છે એટલે તને પુત્ર બદલે પુત્રી થશે. પુત્રી પણ એવી ગુણિયાલ ને ભક્તિવાળી થશે કે આગળ જતાં તેનું નામ રોશન કરશે. તું આ પુત્રીનું નામ મારા નામ ઉપરથી સાવિત્રી પાડજે. એમ કહી માતાજી તો અંતર્ધ્યાન થઈ ગયા. થોડા સમય પછી રાણીના દિવસો રહ્યા અને પૂરા 9 માસ રૂપાળી કુંવારીને જન્મ આપ્યો. માતાજીના કહ્યા પ્રમાણે આ કુંવારીનું નામ સાવિત્રી પાડ્યું. સાવિત્રી ખૂબ જ રૂપાળી હતી. તે દિવસે દિવસે મોટી થવા લાગી. તે રાત્રે ન વધે એટલી દિવસે વધે અને દિવસે ન વધે એટલી રાતે વધે. રાજા રાણી તેને ખૂબ જ લાડકોડથી ઉછેરવા લાગ્યા. રાજાએ તો તેને ભણાવી ગણાવી અને બધી વિદ્યામાં પારંગત બનાવી. આમ કરતાં કરતાં તો તે ઉંમર લાયક થઈ ગઈ. હવે બધા રાજકુમારો તેને જોવા માટે આવવા લાગ્યા, પણ સૌ તેની આગળ વામણા લાગવા માંડ્યા એટલે કંઈ હા પાડતું નહીં.
એવામાં એક દિવસ નારદજી ત્યાં આવી પહોંચ્યા. રાજાએ તેમની ખૂબ આગતા સ્વાગતા કરી. પછી નારદજીએ કહ્યું, હે રાજન! તમે રાજકુંવરીને પરણાવતા કેમ નથી? રાજકુંવરીને અનુકૂળ આવે એવો કોઈ રાજકુમાર મળે તો તેને પરણાવો ને? એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી. તેણે નારદજીને નમસ્કાર કર્યા. નારદજીએ તેને આશીર્વાદ આપી કહ્યું, બેટા, તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો કે નહીં? સાવિત્રીએ કહ્યું, ભગવાન! ધુમતસેનનું રાજ તેના દુશ્મને પડાવી લીધું છે. આથી તેઓ જંગલમાં આશ્રમ બાંધીને રહે છે. તેમના પુત્ર સત્યવાનને હું મનથી વરી ચૂકી છું. સાવિત્રીની વાત સાંભળી નારદજી કાંઈ બોલ્યા નહીં. થોડીવાર પછી વિચાર કરી બોલ્યા, સાવિત્રી, સત્યવાન બધી રીતે તારી માટે યોગ્ય છે. પણ. પણ શું મુનિવર? તેનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. હવે તે માત્ર એક જ વર્ષ જીવી શકશે. આ સાંભળી રાજા રાણી તો અવાક બની ગયા. તેમના માથે તો જાણે દુઃખના ડુંગર પડી ગયા હોય. તેમણે દીકરી સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી, ખૂબ જ સમજાવી, છતાં સાવિત્રી એકની બે ન થઈ. તે તો પોતાના વિચાર ઉપર અડગ થઈ ગઈ. આથી રાજા રાણી ઢીલા પડી ગયા. નારદજીની પણ ધીરજ ખૂટી ગઈ એટલે તેઓ નારાયણ નારાયણ કરતા ચાલતા થયા. રાજા અશ્વપતિ જંગલમાં આવેલા ધુમતસેનના આશ્રમે ગયા. ધુમતસેન અને તેમની પત્ની બંને અંધ હતા. તેથી તેઓ રાજાને ઓળખી શક્યા નહીં. તેથી રાજા ધુમતસેન પાસે જઈ બોલ્યા, હે રાજા! મારું નામ અશ્વપતિ છે. હું આ રાજ્યનો રાજા છું. મારી પુત્રી સાવિત્રીનું માગું આપના પુત્ર સત્યવાન સાથે કરાવી માગું છું. આ વાત સાંભળી અંધ રાજા ધુમતસેનને તો ભારે નવાઈ લાગી. તે બોલ્યા, હે રાજન! આપ તો જાણો છો કે હું વૃદ્ધ અને અંધ છું. વળી હું રાજ્ય વગરનો રાજા છું. હું, મારી પત્ની અને દીકરો સત્યવાન અમે ત્રણેય આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. તમારી દીકરી તો રાજકુમારી છે. એ હાથે કરીને આ જંગલના દુઃખો શા માટે સહન કરવા તૈયાર થઈ છે? મહારાજ! સાવિત્રી પોતે જ મારા પુત્રને પરણવા તૈયાર થઈ છે તો પછી આપને કાંઈ વાંધો છે? ના, એમાં મને શી વાંધો હોઈ શકે? ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપની પુત્રીને પરણાવો. તે તો ખૂબ જ હરખાઈ ઉઠ્યા. થોડા દિવસ પછી શુભ મુહૂર્ત જોઈ અશ્વપતિ રાજાએ સાવિત્રીને સત્યવાન સાથે ધૂમધામથી પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી ખુશ દેખાતા હતા પણ અંદરથી ખૂબ જ ચિંતિત હતા. રાજાએ પોતાની દીકરી સાવિત્રીને કન્યાદાનમાં ખૂબ જ ચીજવસ્તુઓ અને પુષ્કળ ધન આપ્યું. આ આશ્રમમાં સત્યવાન અને સાવિત્રી ખૂબ જ આનંદથી પોતાના દિવસો પસાર કરવા લાગ્યા. નારદમુનિ કહી ગયા હતા એટલે સાવિત્રીએ વટસાવિત્રીનું વ્રત શરૂ કર્યું. આ વ્રત 3 દિવસ સુધી ચાલ્યું અને ચોથે દિવસે પૂરું થયું. તેણે ખૂબ જ ભક્તિભાવથી મા સાવિત્રી દેવીને આરાધના કરવા માંડી. આમ ને આમ એક વર્ષ પૂરું થવા આવ્યું. નારદ મુનિના કહ્યા પ્રમાણે સત્યવાનના મૃત્યુનો દિવસ આવી પહોંચ્યો. તે દિવસે સવારે સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યા. સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ પોતાના સ્વામી સાથે રહેવું. તેથી તેણે સત્યવાન સાથે જંગલમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી. સત્યવાન પોતાની સાથે સાવિત્રીને પણ જંગલમાં લઈ ગયો. સત્યવાન અને સાવિત્રી જંગલમાં એક સૂકા ઝાડનું ઠૂઠું જોઈ તેની પાસે ઊભા રહ્યા.
સત્યવાન તે ઝાડ ઉપર કુહાડીના ઘા મારવા લાગ્યો કે અચાનક તેના પેટમાં ખૂબ જ દુખાવો ઉપડ્યો. તે જમીન પર ઢળી પડ્યો અને બેભાન થઈ ગયો. સાવિત્રી પોતાના સ્વામીનું માથું ખોળામાં લઈ કપાળે હાથ ફેરવવા લાગી. એટલામાં તો એક ભયંકર કાળા રંગવાળો તેજસ્વી અને વિશાળ આકૃતિવાળો પુરુષ આવીને ઊભો રહ્યો. સાવિત્રી તેને જોઈ સહેજ પણ ડરી નહીં. સાવિત્રીએ પૂછ્યું, તમે કોણ છો? અહીં કેમ ઊભા છો? હું યમરાજ છું. તારા પતિનો જીવ લેવા આવ્યો છું. સાવિત્રી બોલી, મેં સાંભળ્યું છે કે મૃત્યુલોકમાં માનવીનો જીવ લેવા માટે તો આપના દૂતો આવે છે, પછી આપ જાતે કેમ આવ્યા? યમરાજ બોલ્યા, સત્યવાન સાચો અને સદાયારી પુરુષ છે એટલે એનો જીવ લઈ જવા મારે દૂતોનું કામ નથી. આવા પવિત્ર પુરુષોને લેવા હું પોતે જ આવું છું. આમ કહી યમરાજાએ સત્યવાનના પ્રાણ હરી લીધા અને ચાલવા લાગ્યા. સાવિત્રી પોતાના પતિને મૃત્યુદેહને ઝાડ નીચે મૂકી દુઃખી હૃદય કરતી યમરાજાની પાછળ પાછળ જવા લાગી. સાવિત્રીને પાછળ આવતી જોઈ યમરાજા બોલ્યા, હે બેટી, હવે પાછળ આવવું નકામું છે, કારણ અહીં માનવીની હદ પૂરી થઈ છે. તું પાછી જા. વિધિના લેખ મિથ્યા થતા નથી, માટે શોક કરવો નકામો છે. યમરાજા, મારી શ્રદ્ધા અને સંકલ્પ અડગ છે. હું મારા પતિ સાથે જ રહીશ. સાત ડગલાં સાથે ચાલનારને મિત્રનો અધિકાર મળે છે. હું આપની સાથે ઘણા ડગલાં ચાલી છું એટલે આપ મારા મિત્ર બન્યા. મારો પતિવ્રતા ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકશો? આ સાંભળી યમરાજા બોલ્યા, બેટી, તારા મધુર અને સત્ય વચનોથી હું પ્રસન્ન થયો છું. તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માગવું હોય તે માંગ. મારા સસરાનો અંધાપો દૂર કરો અને તેને ચક્ષુદાન આપી દેખાતા કરો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. હે યમરાજા, હવે પાછું ફરવું મારા માટે અશક્ય છે. જ્યારે મારા પતિ ત્યાં હું, એ જ નારીનો ધર્મ છે. વળી સત્યપુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી, તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજા પ્રસન્ન થઈ બોલ્યા, બેટી, તે મને સાચે જ ધર્મ વિશે સમજ આપી. તારી હોશિયારીથી હું ખુશ થયો છું. તું તારા પતિના પ્રાણ સિવાય ગમે તે માગવું હોય તે માંગ. મારા સસરાનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું અપાવો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. તથાસ્તુ. દીકરી, હવે પાછી વળ. સાવિત્રી બોલી, હે યમરાજા, આપ તો સર્વને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ કરવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી? સાવિત્રી, તારી તર્કબુદ્ધિ વાણીએ તો મને જ વચનથી બાંધી લીધો છે. તારા પતિના જીવન સિવાય ગમે તે માગી લે. યમરાજા, મારા પિતાને એક પણ પુત્ર નથી. માટે તેમને 100 પુત્ર થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું વરદાન આપો. તથાસ્તુ કહી યમરાજ આગળ ચાલ્યા એટલે સાવિત્રી તેમની પાછળ પાછળ ચાલવા. યમરાજા બોલ્યા, સાવિત્રી, હવે તું પાછી વળ.
હે યમરાજા, મારા પતિ આપ જેવા સત્યપુરુષ પાસે હોવાથી સહેજ પણ દુઃખ લાગતું નથી. સત્યપુરુષના હૃદય સદા પવિત્ર હોવાથી બધા જ માણસો સંતાનો વિશ્વાસ કરે છે. હું પણ આપના વિશ્વાસે જ ચાલી આવું છું. યમરાજા કહે, હે સાવિત્રી, તારા વચનોથી હું ઘણો ખુશ થયો છું, માટે તું તારા પતિના જીવન સિવાય જે જોવે તે વરદાન માગ. તું ઘણી જ દૂર આવી છો, માટે પાછી જા. હે યમરાજા, મને 100 બળવાન પુત્ર થાય તેવું વરદાન આપો. તથાસ્તુ, તારી ઈચ્છા ફળીભૂત થશે. હવે તું એક ડગલું પણ આગળ ભર્યા વિના પાછળ જા. સાવિત્રી બોલી, હે યમરાજા, આપે મને 100 પુત્રનું વરદાન તો આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્ર શું રીતે થશે? હે સાવિત્રી, તે તો ખરેખર મારી બુદ્ધિચાતુરી અને તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે. હું તારી ચતુરાઈથી ખુશ થયો છું. જો, તને તારો પતિ પાછો આપું છું અને એને 400 વર્ષનું આયુષ્ય પણ આપું છું. આમ કહી યમરાજા સાવિત્રીને આશીર્વાદ આપી ખાલી હાથે પાછા ગયા. સાવિત્રી જે વૃક્ષ નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેમનું માથું પોતાના ખોળામાં લીધું કે તરત જ સત્યવાન આળસ મરડીને બેઠો થયો. સત્યવાનને જીવતો જોઈ સાવિત્રી ખુશ ખુશ થઈ ગઈ. સત્યવાને પોતાના સ્વપ્નમાં જોયેલી સઘળી હકીકત કહી સંભળાવી. તેના જવાબમાં સાવિત્રીએ સત્ય હકીકત કહી સંભળાવી. યમરાજના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતા ધુમતસેનને દેખાતા થયા અને તેમણે ગુમાવેલું રાજ્ય પાછું મેળવ્યું. સાવિત્રીના માતા પિતાને ત્યાં સમય જતાં તો 100 બળવાન પુત્ર જન્મ્યા અને પોતે પણ 100 ગુણવાન, બળવાન અને આયુષ્માન પુત્રોની માતા બની. આમ તેમના જીવનમાં આનંદ આનંદ થઈ ગયો. હે મા સાવિત્રી, તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો.
તો દર્શક મિત્રો,
આપને આ વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવશો અને સાથે જય માતાજી જરૂરથી લખજો. જો તમને dharmik video જોવા અને સાંભળવા ગમતા હોય તો આપણી ચેનલ Guj parivarને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુના બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી તમને આપણી ચેનલના વિડીયો સૌથી પહેલાં મળી શકે. અને અંત સુધી સાંભળવા બદલ આપનો ધન્યવાદ.